નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તે સમજીશું. મિત્રો, આપ જાણો છો તે મુજબ SIR પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ ગઈ છે અને નવી કાચી મતદાર યાદી જે છે એ ઇલેક્શન કમિશન દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો આ યાદીમાં તમારું નામ છે કે નહીં એ ઓનલાઈન ઘેર બેઠા કેવી રીતે ચેક કરવું તેની સંપૂર્ણ સમજ સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં હું આપવાનો છું. તો આવો તમને આ માહિતી આપી દઉં. એ પહેલાં આપને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. તો મિત્રો, સૌ પ્રથમ તો તમારે જે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે વેબસાઇટ છે એ વેબસાઇટને તમારે સર્ચ કરવાની રહેશે, જેનું નામ છે electoral search dot E C I government dot. આ વેબસાઇટ તમે ગૂગલમાં જઈને નાખશો એટલે તમને આ રીતનું જે છે તે મેનુ જોવા મળશે. આની અંદર તમારે ત્રણ રીતે જે છે એ તમે તમારી માહિતી જે છે એ સર્ચ કરી શકો છો. સૌપ્રથમ તો તમે એપિક નંબર દ્વારા સર્ચ કરી શકો છો, ડિટેલ્સ દ્વારા સર્ચ કરી શકો છો અને મોબાઈલ નંબર દ્વારા સર્ચ કરી શકો છો. એપિક નંબરથી મિત્રો સર્ચ કરશો તો તરત માહિતી જે છે એ તમને મળી જશે, તો એના દ્વારા તમે સર્ચ કરશો તો વધારે સરળતા રહેશે. સૌપ્રથમ તો તમારે અહીંયા લેંગ્વેજ જે છે, આપણે ગુજરાતના છીએ તો ગુજરાતી લેંગ્વેજ પસંદ કરવાની છે. ત્યાર પછી અહીંયા તમારે તમારો એપિક નંબર જે છે, એટલે કે ચૂંટણી કાર્ડનો જે નંબર છે તે નંબર તમારે અહીંયા નાખવાનો રહેશે. ત્યારબાદ સિલેક્ટ your state, આપણું રાજ્ય ગુજરાત અહીંયા પસંદ કરવાનું છે. ત્યારબાદ બાજુમાં આપેલ જે કેપ્ચા છે તે તમારે અહીંયા નાખી દેવાનો છે અને એ નાખ્યા બાદ જેવું તમે અહીંયા સર્ચ આપશો એટલે એસઆઈઆરની પ્રક્રિયા બાદ તમારી જે નવી ડિટેલ્સ છે એ તમને તરત જ નીચે જોવા મળશે, જેથી તમે તમારો ભાગ નંબર, ક્રમ નંબર, નામ, તમામ વિગત જે છે તે જોઈ શકશો. તો આ રીતે મિત્રો તમારું નામ જે છે તે SIR પ્રક્રિયા બાદ જે નવી કાચી મતદાર યાદી જાહેર કરવામાં આવી છે એમાં છે કે નહીં તે તમે ચેક કરી શકો છો. અને આ ઉપરાંત તમે સુધારા વધારા હોય તો એના માટે પણ બીએલઓને સંપર્ક કરીને સુધારો વધારો પણ કરાવી શકો છો. final matdar yadi પહેલાં આ પ્રક્રિયા જે છે તે પૂર્ણ કરવાની છે. બે હજાર બેની યાદીમાં તમારું નામ ન હતું તો તમારે જે કંઈ પણ પુરાવા નક્કી થયેલા છે ઇલેક્શન કમિશન દ્વારા એ પુરાવા તમે આપશો તો તમારું નામ જે છે તો એમાં એડ થઈ જશે. આ રીતની માહિતી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવનાર વિડીયોમાં અન્ય કોઈ આપ માહિતી મેળવવા માંગો છો તો અમને કમેન્ટ કરજો, તમને વીડિયો બનાવી અને સમજ આપવાનો પ્રયત્ન કરીશું. તો જોતા રહો અમારી આ ચેનલ All Help Guruji. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.